નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં આપણે ખૂબ જ પ્રાચીન ઇતિહાસ જોઈશું. સિંધુ સભ્યતા, જેને હડપ્પા કે સિંધુ સરસ્વતી સભ્યતા તરીકે પણ ઓળખાય છે. આ સભ્યતા આપણા ભારત ઉપમહાદ્વીપની સૌથી પ્રાચીન નગરિક સભ્યતામાંથી એક હતી. કયા સમયમાં શરૂઆત? સિંધુ સભ્યતાની જડો લગભગ સાત હજાર ઈસા પૂર્વે કરતાં પણ પહેલાના કૃષિ ગ્રામો સુધી જાય છે, જેમાં મહેરગઢ જેવા સ્થળો પર લોકો ખેતી, પશુપાલન અને માટલા બનાવવા શરૂ કરે છે. ધીમે ધીમે આ ગ્રામો વિકસીને અર્લી હડપ્પન ફેઝમાં ફેરવાય છે. લગભગ ત્રણ હજાર ત્રણસોથી બે હજાર છસો ઈસા પૂર્વે વચ્ચે અને ત્યારબાદ બે હજાર છસોથી એક હજાર નવસો ઈસા પૂર્વે વચ્ચે આ સભ્યતાનો સૌથી ઉચ્ચ નગરી કાળ, જેને પુખ્ત હડપ્પન સમય તરીકે ઓળખાય છે. શરૂઆત કયા થાય? આ સભ્યતાનો મૂળ વિકાસ સિંધુ અને પ્રાચીન સરસ્વતી નદીની ખીણોમાં થયો હતો. આ પાકિસ્તાન, ઉત્તર પશ્ચિમ ભારત અને ગુજરાત સુધીના વિસ્તારોમાં આ સભ્યતા ફેલાયેલી હતી. તેના મહત્વપૂર્ણ સ્થળોમાં હડપ્પા, mohenjodaro, Dholavira, લોથલ, કાલીબંગા અને રખીગઢી જેવા શહેરોનો સમાવેશ થાય છે, જે બતાવે છે કે આ સભ્યતા ખૂબ મોટા ક્ષેત્રમાં ફેલાયેલી હતી. સિંધુ સભ્યતાની ખાસિયત: આ સભ્યતાના નગરો મજબૂત આયોજનથી બનાવેલા હતા. સીધા રસ્તાઓ, ગ્રીડ પેટર્ન અને ઘરોમાં અંદર સુધી પહોંચતી ડ્રેનેજ સિસ્ટમ આ લોકોની આધુનિક સોચ બતાવે છે. આ લોકો ઘઉં, જવ, વટાણા અને ખાસ કરીને કપાસની ખેતી કરતા, કપાસનું સારું ઉત્પાદન કરતા અને સારો ઉપયોગ પણ કરતા. આ લોકો વિશ્વમાં સૌથી પ્રથમ માનવામાં આવે છે. વ્યાપાર માટે આ લોકો સિંધુ ક્ષેત્રથી દૂરદરાજ સમુદ્રી તટ સુધી અને મેસોપોટેમિયા જેવા બીજા પ્રાચીન દેશો સાથે પણ લેણદેણ કરતા હતા. તો સંક્ષિપ્તમાં કહીએ તો સિંધુ સભ્યતાની શરૂઆત સાધારણ કૃષિ ગ્રામોથી થાય છે, જે ધીમે ધીમે યોજિત શહેરો, વિકસિત વેપાર અને શાનદાર શહેર યોજના સુધી પહોંચે છે. આ વિડીયોમાં કેવળ આપણે શરૂઆત જોઈ. આગળના વિડીયોમાં આપણે સિંધુ સભ્યતાનું સમાજ, ધર્મ, કળા અને તેનું પતન પણ જાણીશું. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.